રાજકોટમાં પીવાના ગંદા પાણીને લઈને રજૂઆત કરવામાં આવી હતી. મનપા કચેરી ખાતે મોટી સંખ્યામાં બહેનો પહોંચ્યા હતા. વોર્ડ નંબર 11ના શ્રી હરી સોસાયટી ખાતે પીવામાં ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદ સામે આવી છે. ગંદા પાણીની બોટલો સાથે સ્થાનિક દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા મહિલાઓ મનપા કચેરી ખાતે પહોંચી હતી. અહેવાલ દીપક રાઠોડ.
શું નામ તમારું?
મારું નામ શ્રેયા દિનેશ ચાવડા છે.
રજૂઆત કરવા આવ્યા છો?
હા.
શું રજૂઆત કરવા આવ્યા?
રજૂઆત એ કરવા આવ્યા છે કે પાણી, મીઠા પાણીની સાથે ગટરનું પાણી મિક્સ આવે છે, એના માટે અમે આવ્યા છે અહીં રજૂઆત કરવા.
કેટલા સમયથી આ સમસ્યા છે? કેવું પાણી આવે છે?
છેલ્લા 8 મહિનાથી છે સમસ્યા અને પાણી તો સાવ પીવા લાયક નથી હોતું.
કયા વિસ્તારમાં રહો છો તમે?
અમે શ્રી હરી સોસાયટીમાં રહીએ છીએ, મવડી વિસ્તારમાં, વોર્ડ નંબર 11.
કેવો મંદવાડ છે વિસ્તારમાં?
વિસ્તારમાં તો 8-10 જણા દાખલ, છોકરાઓ બીમાર પડે છે, ઝાડા ઉલટી.
રજૂઆત કરી ગંદા પાણીની પ્રશ્નમાં?
કેટલી વખત સર, કેટલી વખત રજૂઆત કરી છે, ફોન દ્વારા કરી છે, સરખો જવાબ નથી આપતા, ફોન કાપી નાખે છે. આજે થઈ જશે, કાલે થઈ જશે, એવો અલગ અલગ જવાબ આપે છે અમને લોકોને.
શું નામ તમારું?
જ્યોત્સનાબેન જયંતિભાઈ અરણેસા.
જ્યોત્સનાબેન, તમે અત્યારે rajkot મનપા ખાતે રજૂઆત કરી છો પાણીની બોટલ.
હા.
કયા વિસ્તારમાંથી આવો છો?
અમે શ્રી હરી સોસાયટીમાંથી આવી છીએ, શેરી નંબર 9 માંથી. અમારે પાણી ગટરનું પડી ગયું છે. અમે કેટલી વાર રજૂઆત કરી પણ છતાં કોઈ સાહેબ લોકો આવતા નથી. પાછું પાણી ખાડા કરી જાય અને પાણી ખાડા પૂરવાય કોઈ આવતું નથી.
કેવું પાણી આવે છે?
આ સંડાસનું, આ ભૂગર્ભ ગટરનું ને બધું ભેગું આવે છે પાણી.
કેટલા સમયથી સમસ્યા છે?
2-3 મહિના થયા તો હમણાં સખત ચાલુ છે. અડધું પાણી વહી જાય ત્યારે ચોખ્ખું પાણી આવે. તમારે પીવાનું ફરી તો વયું જાય છે પાણી.
અગાઉ ક્યારે રજૂઆત કરી હતી?
હા.
કોણે રજૂઆત કરી?
સાહેબો આવે, અમે સાહેબોને ફોન કરી એટલે સાહેબો આવે.
કોઈ ધ્યાન દે છે કે ધ્યાન નથી દેતા?
કોઈ ધ્યાન નથી દેતું. ખાડા ખોદી ખોદીને વયા જાય.
શું માંગ છે તમારી? અત્યારે રજૂઆત કરવા આવ્યા છો?
આ પાણી અમને સારું આપે અને વધારે પાણી આપે થોડું.
કેવો મંદવાડ છે વિસ્તારમાં આનાથી?
મંદવાડ તો હોય ને બે ભાઈ, એવું પાણી આવે ને ત્યાં તો અમારે વાસ જ આવે, અમે ઉભા નથી રહી શકતા.
હા.